કાયમી શિક્ષક ભરતીની માંગ સાથે ફરી એકવાર આંદોલનના એંધાણ. ગાંધીનગર ઘેરાવ કરવાની ટેટ પાસ ઉમેદવારોની ચીમકી. ઉમેદવારની ચીમકીના વિરોધને લીધે ગાંધીનગર પોલીસ છાવણીમાં ફેરવાયું. આ સાથે જૂના સચિવાલયમાં પોલીસ બંદોબસ્ત વધારી દેવામાં આવ્યો છે. જો કે વિરોધ શરૂ થાય તે પહેલા જ અટકાયત શરૂ કરવામાં આવી. તો સત્યાગ્રહ છાવણીમાં જીગ્નેશ મેવાણી પણ પહોંચ્યા અને કહ્યું કે આવનારા દિવસોમાં અમદાવાદમાં આક્રોશ રેલીનું આયોજન કરીશું.
પણ ટેટ ટાટના યુવાનો યુવતીઓ જે લાંબા વખતથી માનનીય શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રી, સચિવશ્રી સમક્ષ સતત રજૂઆતો કરી રહ્યા છે કે આજે આપણા ગુજરાતમાં જ્યારે સિત્તેર હજારથી વધારે જેટલા શિક્ષકોની ઘટ છે, ગુજરાતની વર્તમાન પેઢીનું ભવિષ્ય જોખમમાં મુકાયેલું છે, ત્યારે એટલીસ્ટ આ નેવું હજાર જેટલા ટેટ ટાટના યુવાન યુવતીઓ જે પરીક્ષાઓ પાસ કરી, એટલીસ્ટ એમને તો તમે કાયમી નોકરી આપો. શા માટે તમે એમને નોકરીથી વંચિત રાખી રહ્યા છો? આ મુદ્દાને લઈને રેલીઓ કરી, ધરણા કર્યા, અરજીઓ કરી, આવેદનપત્ર આપ્યા, અમદાવાદમાં રેલી કરે, ગાંધીનગરમાં ડિટેન થાય. આજે પણ ગાંધીનગરમાં પથિકાશ્રમ અને અલગ અલગ જગ્યાએથી લગભગ સિત્તેર જેટલા યુવાન યુવતીઓ જે ટેટ ટાટના અમારા સાથીઓ છે, બધાની આજે અટકાયત કરવામાં આવી છે.
ટેટ અને ટાટ પાસ કરેલા ઉમેદવારોએ આજે હલ્લા બોલ કરવા માટે ગાંધીનગર પહોંચ્યા છે, ત્યારે આપણી સાથે આ ઉમેદવારો છે, તેમની સાથે વાત કરીશું, કારણ કે આખી રાત સુધી મહેનત કર્યા છતાં પણ સરકારી નોકરીથી વંચિત છે. ભાઈ, આજે શું રજૂઆત કરવાના?
આજે અમારે જે કોન્ટ્રાક્ટ બેઝ જે જ્ઞાન સહાયક યોજના સરકાર લાવી છે, જે છેલ્લા છ મહિનાથી સરકારે જ્ઞાન સહાયક એનું શોષણ કરે છે, એની સામે અમે લડવા માટે આવ્યા છીએ. એમની સામે માગ અમારી એક જ છે કે કાયમી શિક્ષકોની ભરતી કરે સરકાર અને છોતેર હજાર કરતાં વધારે જગ્યાઓ જે ખાલી છે એની જગ્યા ઉપર કાયમી શિક્ષકોની ભરતી કરે, જેથી કરીને અમારા કાયમી નોકરી મળે, જેથી કરીને અમારું શિક્ષણ પણ અમે સારી રીતે આપી શકીએ અને બાળકોનું શિક્ષણ જે છે એ સુધારી શકીએ. એ જ અમારી માંગ છે.
અચ્છા, કેટલા માર્ક્સ આવ્યા હતા આપના?
અમારે ઇંગ્લિશમાં એકસો ઓગણત્રીસ માર્ક્સ છે ટાટ વનની અંદર.
અચ્છા, આટ આટલી પરીક્ષાઓ પાસ કર્યા છતાં પણ સરકારી નોકરી નથી મળતી.
એટલે એ જ કહેવાની જરૂરિયાત છે જરૂરિયાત છે કે સરકારે ચલો માનો કે દ્વિસ્તરીય પરીક્ષા લાવી દીધી છે, અમે એ પણ ક્વોલિફાય કરી છે, એમ છતાં જો હવે નોકરી નથી તો આનો રસ્તો શું નીકાળવો? અને લોલીપોપ પેટે કે જે સત્યાવીસથી ત્રીસ હજાર જ્ઞાન સહાયક આપી દીધા, એની જગ્યાએ અમુક મહેકમ ઉપર એ લોકો કાયમી કરી શકતા હતા અને જે બાકીની જગ્યાઓ વધતી હતી એની ઉપર એ ભલે જ્ઞાન સહાયક લાવે કે પ્રવાસી ચાલુ રાખે, પણ જે મહેકમ છે એ પ્રમાણે તો એમને ગવર્મેન્ટ ભરતી કરવી જોઈએ. અને જે આજે અમે આવ્યા તો એ વારંવાર સૂચનાઓ મળે કે પથિકાશ્રમ આવશો તો ત્યાં પોલીસ પકડશે, અહીંયા સત્યાગ્રહ છાવણી આવો તો ત્યાં કે પોલીસ પકડે છે. તો અમે આમ કંઈ એવું નુકસાન કરવા તો આવ્યા નથી, અમે તો શાંતિની રીતે ગાંધીજીની રીતે રજૂઆત કરવા આવ્યા છીએ, એમ છતાં કોઈ વાત સાંભળતી નથી સરકાર.
ભાઈ, કેટલો આક્રોશ છે, કારણ કે આટલું ભણતર લીધા પછી પણ નોકરીથી વંચિત છે અને સરકારની સાથે રજૂઆતો કરવા માટે આપ આવી રહ્યા છો, તેમ છતાંય આ રીતનું વર્તન થઈ રહ્યું.
સૌથી પહેલાં તો આજે ગર્વ સાથે કહી શકું કે તેત્રીસ જિલ્લામાંથી વિવિધ સંખ્યામાં વિવિધ માતા બહેનો અને ભાઈઓ આવેલા છે. અને સૌથી પહેલાં તો વાત કરું કે જે લોકો અહીંયા આવેલા છે તમામ ક્યાંક ને ક્યાંક એમને સરકારી નોકરી મળે, કાયમી ભરતીમાં એમનું નામ આવે અને આ બધા સ્કોલર છે, બધા સારા મેરિટવાળા છે, પણ જ્યાં ક્યાંક ને ક્યાંક જ્ઞાન સહાયક યોજના થકી એમનું કંઈક ને કંઈક રીતે એમના કામની દ્રષ્ટિએ, આર્થિક દ્રષ્ટિએ ક્યાંક ને ક્યાંક એમને સરકારી લાભો મળવા જોઈએ. દરેક જગ્યાએ એમનું શોષણ થઈ રહ્યું છે. બીજી વાત કરું કે સત્યાવીસો પચાસ ભરતી, આ સત્યાવીસો પચાસ ભરતી વર્ષ બે હજાર સત્તરમાં જીતુભાઈ વાઘાણી સાહેબ કહીને ગયા હતા, તો એ સાત વર્ષમાં દર વર્ષે તમને ખ્યાલ હશે બેન કે એકત્રીસ પાંચે ઘણા પાંચથી દસ હજાર શિક્ષકો રિટાયર દર વર્ષે થાય છે, તો એની સામે મહેકમ વધવું જોઈએ. અને આજે હમણાં ઇલેક્ટ્રોનિક અને પ્રેસ મીડિયા દ્વારા આપણને જાણવા મળ્યું કે ગુજરાતમાં નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ પ્રમાણે પચીસ બાળકોની સામે એક શિક્ષક હોવો જોઈએ, એની સામે છોતેર હજાર શિક્ષકોની ઘટ હોવા છતાં પણ અત્યારે ખાલી લોલીપોપ આપી રહ્યા છે. અને માનનીય શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ એવું કહી રહ્યા છે કે અમે દર વર્ષે નિયમિત રીતે પંદર જૂને કાયમી શિક્ષકોની ભરતી કરીશું, પણ આજે અઢાર જૂન થઈ બેન, હજુ સુધી ક્યાંય કોઈ જગ્યાએ કોઈ એમને કોઈ જાહેરાત નથી કરી ક્યારે ફોર્મ ભરાવાના છે, કેટલી જગ્યા પર ભરાવાના છે, કેટલા વિષયોમાં ભરાવાના છે. બીજી વાત તમને કરું, ખાસ અગત્યનો મુદ્દો કે આ જીપીએસસી યુપીએસસી લેવલની પરીક્ષા પાસ કર્યા છતાં પણ ટાટ વન ટુ આપણે ખ્યાલ હશે કે હમણાં નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ પ્રમાણે પહેલાં પ્રિલિમ્સ લેવામાં આવી, એના અમુક કટ ઓફ હોય, પછી મેન્સ લેવામાં આવ્યા અને મેન્સ એક્ઝામ પણ આટલી અઘરી પરીક્ષા પાસ કર્યા છતાં પણ જો પ્રાઇવેટમાં કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ સિસ્ટમથી કામ કરવાનું આવે તો કમસે કમ એ તમામ જે ટાટ ટુ પરીક્ષા પાસ કરેલા છે વિદ્યાર્થીઓ સાથે સો ટકા અન્યાય થયો કહેવાય. એટલે સૌથી પહેલાં તો માનનીય જે વિનોદરાવ સચિવ છે, શિક્ષણ મંત્રી છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને બધાને વિનંતી કરે છે કે સત્વરે બની શકે એટલું જલ્દીમાં જલ્દી કાયમી શિક્ષકોની ભરતી જાહેર કરે. કેમ કે આ બધા જ વર્ગના છે, બધા મધ્યમ વર્ગના છે. કોરોના કાળ પછી બધાની પરિસ્થિતિ આર્થિક રીતે ડામાડોળ જોવા મળેલી છે, તો ક્યાંક ને ક્યાંક એક છેલ્લી જીવનની આશા, ઉમ્મીદ અને એમના સ્પંદન સંવેદના સાથે રજૂઆત કરવા અમે બધા આજે ગાંધીનગર ભેગા થયા છે. તો બધા જ વિદ્યાર્થીઓ અને શિક્ષકો તરફથી અમે વિનંતી કરીએ છીએ કે સત્વરે કાયમી ભરતી જાહેરાત કરે અને અમને કાયમી બનવા કાયમી શિક્ષક બનવાનું સપનું જલ્દી પૂર્ણ કરે.
તો આ તમામ જે ટેટ ટાટ પાસ કરેલા ઉમેદવારોનું સપનું છે કે તેઓને જલ્દીમાં જલ્દી આ સરકારી નોકરી છે તે તેમને મળી જાય. કેમેરામેન નૈનેશ ગોરિયા સાથે રાજલ બારોટ, ABP Asmita, ગાંધીનગર.